નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો સુપ્રીમ કોર્ટ દ્વારા આજરોજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને જામીન અરજી જેમની છે સ્વીકારાઈ છે અને જામીન આપ્યા છે. તો મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ 156 દિવસ જેલમાં રહ્યા બાદ તેમને આજરોજ જે રીતે જામીન મળ્યા છે, સાથે જ અનેક એવી શરતો છે, અનેક એવા નિયમો છે કે તેને આધીન એમને જામીન મળ્યા છે. સાથે જે આવનારી જે ચૂંટણી છે તેમાં પણ એક મહત્વપૂર્ણ હિસ્સો તેમના દ્વારા એક કહી શકાય તે રીતે આજરોજ તેમને જામીન મળ્યા છે. કઈ શરતો છે અને તેમના જામીન પછી આ પાર્ટીને કેવા ફાયદાઓ થશે, જોઈએ અમારા અહેવાલમાં. અરવિંદ કેજરીવાલને આજ રોજ જામીન મળ્યા છે. કેટલીક શરતોની સાથે તેમને જામીન મળ્યા છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જામીન દરમિયાન તેમની ઓફિસમાં જઈ શકશે નહીં. આ ઉપરાંત તેમે કોઈપણ પ્રકારની ફાઇલો પર સહી કરી શકશે નહીં. શુક્રવાર સાંજ સુધીમાં કેજરીવાલ 156 દિવસ બાદ તિહારમાંથી બહાર આવી શકે છે. સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલને 10 લાખ રૂપિયાના બોન્ડ અને બે જામીન પર જામીન આપ્યા છે. સુપ્રીમ કોર્ટે શુક્રવારે એક્સાઇઝ પોલિસી કૌભાંડ કેસમાં કેજરીવાલની બે અરજીઓ પર પોતાનો ચુકાદો આપ્યો. કેજરીવાલે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા નોંધાયેલા ભ્રષ્ટાચારના કેસમાં તેમની ધરપકડ અને જામીનને નકારવાને પડકારતી બે અલગ અલગ અરજીઓ દાખલ કરી હતી. જસ્ટિસ સૂર્યકાંતની અધ્યક્ષતાવાળી બેન્ચે બંને અરજીઓ પર પોતાનો ચુકાદો આપ્યો હતો. બેન્ચમાં જસ્ટિસ ઉજ્જવલ ભુઈયા પણ સામેલ છે. સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ સૂર્યકાંતે કહ્યું છે કે દલીલોના આધારે અમે ત્રણ પ્રશ્નો તૈયાર કર્યા છે. શું ધરપકડ ગેરકાયદેસર હતી? શું અપીલકર્તાને નિયમિત જામીન આપવા જોઈએ? શું ચાર્જશીટ દાખલ કરવી એ ટીસી પર ચાર્જ લગાવવાના સંજોગોમાં પૂરતો ફેરફાર છે? સુપ્રીમ કોર્ટે કહ્યું કે પહેલાથી જ કસ્ટડીમાં રહેલા વ્યક્તિની ધરપકડ કરવામાં કોઈ અવરોધ નથી. અમે નોંધ્યું છે કે સીબીઆઈએ કારણો નોંધ્યા છે કે તેને શા માટે આ જરૂરી માન્યું. કલમ 41Aનું કોઈ ઉલ્લંઘન નથી. અરવિંદ કેજરીવાલને જામીન મળી ગયા છે. સુપ્રીમ કોર્ટમાંથી રાહત મળ્યા બાદ તે આજે તિહાર જેલમાંથી બહાર આવશે. તિહાર જેલમાં અધિકારીઓના જણાવ્યા અનુસાર અરવિંદ કેજરીવાલના રિલીઝ ઓર્ડરના લગભગ એક કલાકની અંદર અરવિંદ કેજરીવાલ જેલમાંથી બહાર આવી જશે. તિહાર જેલમાં ફિઝિકલ અને મેલ દ્વારા રિલીઝ ઓર્ડર આવે છે. અરવિંદ કેજરીવાલ હાલમાં જેલ નંબર 2ના વોર્ડમાં કેદ છે. અરવિંદ કેજરીવાલને જામીન મળતાની સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા સામે આવી છે. મનીષ સિસોદિયાએ કહ્યું છે કે આજે ફરી અસત્ય અને ષડયંત્ર સામેની લડાઈમાં સત્યની જીત થઈ છે. ફરી એકવાર હું બાબા સાહેબ આંબેડકરજીની વિચારસરણી અને દૂરંદેશીને સલામ કરું છું, જેમણે 75 વર્ષ પહેલાં ભવિષ્યમાં સરમુખત્યાર સામે સામાન્ય માણસને મજબૂત બનાવ્યો હતો. અરવિંદ કેજરીવાલને આપવામાં આવેલા જામીન હરિયાણાની ચૂંટણીના દ્રષ્ટિકોણથી પણ મહત્વપૂર્ણ છે. હવે આમ આદમી પાર્ટી હરિયાણાની ચૂંટણીમાં પૂરી તાકાત સાથે લડી શકશે.
આમ આદમી પાર્ટીએ હરિયાણામાં 90 સીટો માટે ઉમેદવારોની જાહેરાત કરી છે. કોંગ્રેસ સાથે તેનું ગઠબંધન સફળ રહ્યું નથી. જણાવી દઈએ કે 12 જુલાઈના રોજ સુપ્રીમ કોર્ટે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા નોંધાયેલા મની લોન્ડરિંગ કેસમાં સીએમ કેજરીવાલને વચગાળાના જામીન પર મુક્ત કરવાનો આદેશ આપ્યો હતો. જો કે સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવ્યા બાદ તે જેલમાંથી બહાર આવી શક્યા ન હતા. આ દરમિયાન દિલ્હીના એક કોર્ટે બુધવારે સીએમ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી 25 સપ્ટેમ્બર સુધી વધારી દીધી છે. આ અગાઉની ન્યાયિક કસ્ટડીની મુદત પૂરી થયા બાદ તેને તિહાર જેલમાંથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે કેસમાં આગળ વાત કરીએ તો 5મી સપ્ટેમ્બરે સુનાવણીમાં શું થયું હતું? તો જામીન પર સિંઘવીની બે મહત્વની દલીલો હતી. સીબીઆઈ કહે છે કે કેજરીવાલ સહકાર નથી આપી રહ્યા. કોર્ટના આદેશમાં જ કહેવામાં આવ્યું છે કે એવી આશા રાખી શકાય નહીં કે આરોપી પોતાને દોષિત જાહેર કરશે. કેજરીવાલ બંધારણીય પદ પર છે, તેમના ફરાર થવાની કોઈ શક્યતા નથી. પુરાવા સાથે છેડછાડ કરી શકાતી નથી, કારણ કે લાખો દસ્તાવેજો અને પાંચ ચાર્જશીટ હાજર છે. સાક્ષીઓને પ્રભાવિત કરવાનો પણ કોઈ ભય નથી. જામીનની ત્રણ આવશ્યક શરતો અમારી તરફેણમાં છે. જામીન સામે સીબીઆઈની બે દલીલો. તો મનીષ સિસોદિયા કે કવિતા પહેલા જામીન માટે ટ્રાયલ કોર્ટમાં ગયા હતા. કેજરીવાલ સાપ અને સીડીની રમત જેવા શોર્ટકટ અપનાવી રહ્યા છે. કેજરીવાલે ટ્રાયલ કોર્ટમાં જવું જોઈએ. કેજરીવાલને લાગે છે કે તેઓ એક અસાધારણ વ્યક્તિ છે, જેમના માટે અલગ વ્યવસ્થા હોવી જોઈએ. જો કેજરીવાલને જામીન આપવામાં આવશે તો આ નિર્ણય હાઈકોર્ટને નિરાશ કરશે. કેજરીવાલને દારૂનીતિ કેસમાં અત્યાર સુધીમાં 156 દિવસ જેલમાં વિતાવ્યા છે. કેજરીવાલની 21 માર્ચે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. 10 દિવસની પૂછપરછ બાદ તેમણે 1 એપ્રિલે તિહાર જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. 10 મેના રોજ તેમને લોકસભા ચૂંટણીના પ્રચાર માટે 21 દિવસ માટે મુક્ત કરવામાં આવ્યા હતા. 51 દિવસ જેલમાં રહ્યા બાદ તેમને મુક્ત કરવામાં આવ્યા હતા. 2 જૂને કેજરીવાલે તિહાર જેલમાં આત્મસમર્પણ કર્યું હતું. જો કેજરીવાલ આજે એટલે કે 13મી સપ્ટેમ્બરે મુક્ત થાય છે તો તેઓ કુલ 177 દિવસ જેલમાં હશે, જેમાંથી તે 21 દિવસ માટે વચગાળાના જામીન પર રહ્યા હતા. એટલે કે કેજરીવાલ અત્યાર સુધીમાં કુલ 156 દિવસ જેલમાં વિતાવ્યા છે. આ કેસમાં સીબીઆઈએ તેમની પાંચમી અને છેલ્લી ચાર્જશીટ 7 સપ્ટેમ્બરે રાઉઝ એવન્યુ કોર્ટમાં દાખલ કરી હતી. સીબીઆઈએ કહ્યું કે તપાસ પૂર્ણ થઈ ગઈ છે અને તે પ્રકાશમાં આવ્યું છે કે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દારૂ નીતિ ઘડવા અને તેને લાગુ કરવાના ગુનાહિત કાવતરામાં શરૂઆતથી સામેલ હતા.
તેમણે દારૂની નીતિમાં ખાનગીકરણ વિશે પહેલેથી જ પોતાનું મન બનાવી લીધું હતું. ચાર્જશીટ મુજબ માર્ચ 2021માં જ્યારે તત્કાલીન ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયાની અધ્યક્ષતામાં દારૂ નીતિ તૈયાર થઈ રહી હતી, ત્યારે કેજરીવાલે કહ્યું હતું કે પાર્ટીને પૈસાની જરૂર છે. તેમણે તેમના નજીકના સહયોગી અને આપના મીડિયા અને સંચાર પ્રભારી વિજય નાયરને ભંડોળ એકત્ર કરવાનું કામ સોંપ્યું હતું. તો જે રીતે અરવિંદ કેજરીવાલની જામીન અરજી મળ્યા બાદ આજ સાંજ સુધીમાં તેઓ જેલમાંથી મુક્ત થઈ શકે છે. સાથે જ અનેક જે આપના નેતાઓ છે તેમના પણ નિવેદનો સામે આવ્યા છે. હાલ અત્યારે દિલ્હી ખાતે એમના નિવાસસ્થાને, સાથે જ આપ પાર્ટીમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે, સાથે જ હરિયાણાની જે ચૂંટણી આવી રહી છે તેમાં ખૂબ જ મહત્વનું આ દ્રષ્ટિકોણથી જે એમની જામીન મળી છે તે ખૂબ જ ફાયદો કરાવી શકે છે.